તો Rajkot માં ફરી એકવાર મોટી નાણાકીય ઠગાઈનો કિસ્સો સામે આવ્યો. રિસેટવેલ કંપની નામની સંસ્થાએ મહિને ચાર પાંચ ટકાના ઊંચા વળતરની લાલચ આપી અને હજારો રોકાણકારો પાસેથી કરોડો રૂપિયાની ઠગાઈ આચરી હોવાનો આક્ષેપ છે. આ પોન્ઝી સ્કીમનો ભાંડો ફૂટતા રોકાણકારો રાજકોટ શહેર પોલીસ કમિશનરની કચેરીએ ફરિયાદ નોંધાવવા માટે પહોંચ્યા હતા, જ્યારે આરોપી સંજય માંગરોળિયા ફરાર થઈ ગયો છે. કંપની બે હજાર સત્તરથી ઓનલાઈન એપ્લિકેશન દ્વારા રોકાણકારોને મહિને ચાર પાંચ ટકાના વળતરની લાલચ આપી રોકાણ કરાવતી હતી. અંદાજે પાંચ હજારથી સાત હજાર લોકોએ આ સ્કીમમાં પાંચ લાખથી પચાસ લાખ રૂપિયા સુધીનું રોકાણ કર્યું હોવાની આશંકા છે. પરંતુ ફેબ્રુઆરી બે હજાર પચીસથી વળતર બંધ થતા ઠગાઈનો ભાંડો ફૂટ્યો. હવે રોકાણકારો ન્યાયની માંગ સાથે પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા છે.
માંગરોળિયા કરીને વ્યક્તિ છે, જે અમારા ભાઈના સંપર્કમાં આવેલા અને પાંચ ટકા લેખે દર મહિને વળતર આપવાની લોભામણી સ્કીમ અમને આપેલી અને એવી રીતે અમને ઇન્વેસ્ટમેન્ટ કરાવેલું. એને અમને એવું કીધેલું કે આ પૈસા તમારા શેર બજાર, શેર માર્કેટમાં અને જે મૂવી બનાવે છે એમાં તમારું ઇન્વેસ્ટ થાય છે અને તમને દર મહિને પાંચ ટકા વળતર અમે આપશું. એ રીતે અમને એવી લોભામણી સ્કીમ આપેલી, જેથી કરીને અમે બધા ગામ લોકોએ ઘણા બધા એમાં પૈસા રોકેલા છે.
સ્કીમ આપી અને ચારથી પાંચ ટકા માસિક ડિવિડન્ડ આપવા માટે બધાને લોભામણી જાહેરાત આપી હતી અને તેમાં બધા ફસાણા છે. અને એના જુદી જુદી કંપનીના નામ રાખ્યા હતા, માઈ એન્ટરપ્રાઇઝને વગેરે હતા, તેમાં બધાને ડિવિડન્ડ આપતા હતા. પણ માર્ચ મહિનાથી ડિવિડન્ડ આપવાનું બંધ થયેલ છે.